જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Nissan કંપનીની ટેરાનો ગાડી જોઈ રહ્યા છો, બે હજાર પંદરનું મોડલ, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. આ ટેરાનો સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Nissan terrano વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડી ક્યાં જોવા મળે, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે Nissan terrano જોઈ રહ્યા છો, બે હજાર પંદરનું મોડલ છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો એક્સ એલ વર્ઝન છે, ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળી રહેશે, ડીઝલ એન્જિન ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી પાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે ટેરાનો વેચવાની છે. બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. સુરતનું પાર્સિંગ જોવા મળી રહેશે. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે આ ટેરાનો ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ પંચોતેર હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ Nissan terrano વેચવાની છે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે છે, ખોડલ મોટર્સમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ Nissan terrano ખરીદી શકો છો. ડીઝલ વેરિયન્ટમાં ગાડી, વન ઓનર ગાડી, બ્લેક કલર ગાડી છે, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ ટેરાનો વેચી દેવાની છે. ચોખ્ખી ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે, કંપની કલર છે. તમે આ ભાઈને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ગાડી વિશેની તમે તેમની પાસેથી માહિતી મેળવીને ત્યારબાદ તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. મિત્રો, તમે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમે ભાઈને ફોન કરીને જજો. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.